પૂર્ણ થતા કોંગ્રેસે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. લોકસભાના ત્રણ ઉમેદવાર પહોંચ્યા ફાગવેલ મંદિર. ફાગવેલ ભાથી દાદાના દર્શન કરી ચૂંટણી પ્રચારની શરૂઆત. આણંદ, ખેડા અને પંચમહાલ લોકસભાના ત્રણ ઉમેદવારો ફાગવેલ પહોંચ્યા. મધ્ય ગુજરાતના ક્ષત્રિય સમાજની આસ્થાનું કેન્દ્ર છે ફાગવેલ. પંચમહાલના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ, આણંદના અમિત ચાવડા અને ખેડાના કાળુસિંહ ડાભીએ વિરોધ કર્યો. અમિત ચાવડાએ વ્યક્ત કર્યો પરિવર્તનનો વિશ્વાસ. ભાજપના કેન્દ્રીય મંત્રીની ક્ષત્રિય સમાજ પરની ટિપ્પણી પર ચાવડાએ કર્યા પ્રહાર.
ઉમેદવારી કરવા જઈ રહેલ ત્રણેય ઉમેદવારો આજે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવીને વંદન કર્યું છે, પ્રાર્થના કરી છે. અને જે અત્યારે અધર્મ સામે ધર્મની લડાઈ છે, અસત્ય સામે સત્યની લડાઈ છે, પૈસાદારો ઉદ્યોગપતિઓ માટે સામે સામાન્ય લોકોના હક અધિકારની લડાઈ છે, એ લડાઈ લડવાની શક્તિ મળે એ માટે સૌના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આવનારા સમયમાં લોકો વચ્ચે જઈને આશીર્વાદ મેળવવાની આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છે. અને સાથે સાથે ખાલી માફી માગી અને આ સમાજનું જે અપમાન કર્યું છે એ અપમાન પાછું નહીં આવે. સમાજ પણ આક્રોશમાં છે, સમાજના યુવાનો પણ આક્રોશમાં છે કે આજ પછી સમાજનું અપમાન કરવાની કોઈ પણ ગુસ્તાખી ના કરે એવો પરચો આવનારા દિવસમાં ગુજરાતની જનતા, દેશની જનતા અને ક્ષત્રિય રાજપૂત સમાજ દેખાડશે.